તો જય માતાજી મારા બધા મિત્રોને. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એ સોંગ ઇન્સ્ટામાં હમણાં બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો. અને જો મિત્રો તમારે પણ એવું સ્ટેટસ બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયો સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો છે, એટલે ચોક્કસ તમને આપણે આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દેશું. તો ચલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા અને હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશન લઈ લેવાનું છે. જો તમારી પાસે ના હોય તો તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કરી અને મેં તમને આ બે પ્રોજેક્ટ આપેલા છે મિત્રો, આ બંને પ્રોજેક્ટ લઈ લેવાના છે અને જે મટીરિયલની ફાઇલ છે એ પણ લઈ લેવાની છે મિત્રો. પછી તમારે મિત્રો પેલો જ પ્રોજેક્ટ ફોટો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ફોટો પ્રોજેક્ટ ઓપન કરશો એટલે મિત્રો આ રીતનું તમને નામ જોવા મળી જશે. અને આમાં મિત્રો હવે તમારે જે પણ ફોટાનું સ્ટેટસ બનાવવાનું હોય તો એ ફોટો તમારે પ્લસના બટનમાં જઈ અને અહીંથી ફોટો લઈ લેવાનો છે. તો હું આ ઝાલાનો ફોટો લઈ લઉં છું, મનોજ ઝાલાનો, અને અહીંથી થ્રી ડોટમાં જઈ અને આની સાઇઝ ફૂલ કરી દઈશ. તો આ ફિટ કમ્પ્રેસર આપણે કરી દઈશું એટલે ફૂલ સાઇઝ થઈ જશે. તો આ ફૂલ સાઇઝ થઈ જાય મિત્રો, પછી આ ફોટોને ખેંચી અને સાવ નીચે લઈ લેશું મિત્રો. તો આ રીતનો આપણો ફોટો એકદમ આમાં સેટ થઈ જશે. પછી મિત્રો તમને એ સમજાવી દઉં કે માનો કે અહીંયા દરબાર લખેલું છે, તો હવે તમારે અહીંયા ચેન્જ કરવું હોય કોઈ પણ નામ, તો અત્યારે હું તમને નામ ચેન્જ કરીને બતાવું. ઠાકોર લખી દઉં છું અત્યારે. તો જે દરબાર લખેલું છે એના ઉપર ટચ કરવાનું છે અને એડિટ ટેક્સ્ટમાં જવાનું છે. એમાં જઈ અને આ દરબાર હટાવી દેવાનું છે. દરબાર હટાવી અને અહીંયા હું ઠાકોર લખી નાખું છું અત્યારે. તો આપણે અત્યારે ઠાકોર લખી નાખ્યું છે. અને તમારી પાસે કોઈ બીજા ફોન્ટ પડ્યા હોય તો તમે એ પણ ફોન્ટ રાખી શકો છો, જો આ ફોન્ટ તમને પસંદ ના હોય તો. તો આપણે આ ઠાકોર નામામાં પરફેક્ટ સેટ થઈ ગયું છે. તમારે નાનું મોટું કરવું હોય તો તમે કરી શકો છો મિત્રો. આ રીતની સાઇઝ નાની મોટી કરી અને પરફેક્ટ આ રીતનું પહેલાં નામ તમારે સેટ કરી લેવાનું છે વચ્ચે બરોબર. પછી આ નામ પરફેક્ટ સેટ થઈ જાય પછી મિત્રો તમારે શું કરવાનું છે, જે આપણે આ નામ લખેલું છે ઠાકોર, એના ઉપર પાછું ટચ કરવાનું છે. ટચ કરી અને આ ઓપ્શનમાં આવી જવાનું છે. આ ઓપ્શનમાં આવી અને આનું ડુપ્લિકેટ કરવાનું છે. તો આ ડુપ્લિકેટ કરી લેવાનું છે. ડુપ્લિકેટ કરી અને પાછું જે આ ડુપ્લિકેટ છે એના ઉપર ટચ કરી અને એડિટ ટેક્સમાં જવાનું છે. પાછું એમાં જઈ અને હવે આ પાછું ઠાકોર હટાવીને ખાલી ફક્ત ટી રહેવા દેવાનો છે. તમારે ફક્ત ટી અને ટીકના બટનમાં ટીક કરી દેવાનું છે. હવે જે આ ટી છે ખાલી એનો કલર ચેન્જ આપણે કરવાનો છે. તો આ કલરવાળા ઓપ્શનમાં જશું. કલરવાળા ઓપ્શનમાં જઈ અને હું અત્યારે યલો કલર રાખી દઉં છું, એટલે તમે જોઈ શકો છો આપણો એક અક્ષર યલો કલરનો થઈ ગયો છે. પછી મિત્રો તમને હવે બીજું સમજાવી દઉં કે માનો કે રેડ કલરની લાલ કલરની જે પટ્ટી છે એને પણ સેટ કરવાની રહેશે, કેમ કે તમે જે પણ નામ લખશો તો એમાં પટ્ટી તમારે નાની મોટી થઈ જ જશે. તો હવે આ પટ્ટી પર આપણે ટચ પાછા કરશું મિત્રો, એના પર ટચ કરી અને હવે પટ્ટીને આપણે સેટ કરશું. તો આ મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં આવી જશું, એમાં જઈ અને સાઇઝવાળા ઓપ્શનમાં આવી જશું અને પટ્ટીને હવે નાની કરી લેશું. તો ઉપરનું જે આપણે છે એને જ ડગાવશું અને પટ્ટીને પરફેક્ટ મિત્રો આ રીતના તમારે પરફેક્ટ સેટ કરવાની છે, કેમ કે હું અત્યારે ફટાફટ તમને બતાવી દઉં છું, એટલે તમારે નિરાતે પરફેક્ટ આ રીતના સેટ કરી લેવાની છે. આજની નામ ઉપર તો આ રીતની નામ ઉપર સેટ કરી લેવાની છે પટ્ટીને. પટ્ટીને સેટ કરી અને પછી મિત્રો તમારે શાયરીને આપણે સેટ કરવાની છે, જે ઉપર શાયરી છે એને સેટ કરવાની છે મિત્રો. તો હવે હું શાયરી પર આ રીતને માથે ટચ કરી અને શાયરીને પણ સાઈઝ થોડીક નાની કરી અને વચ્ચે સેટ કરી દઈશ. તો આપણે આ શાયરી પણ આમાં સેટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણું એકદમ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે ફોટો. પછી મિત્રો આ ફોટાને સેવ કરી લેવાનો છે. તો હવે હું ફોટાને સેટિંગની બાજુના ઓપ્શનમાં જઈ અને કરંટ વેસ્ટ ફ્રેમ આ પીએનજી લખેલું છે એના પર ટચ કરી અને એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે ફોટો તમારો સેવ થવાનું ઓપ્શન આવી જશે. તો આપણે આ સેવ થવાનું ઓપ્શન આવી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો હું ફોટાને સેવ કરી રહ્યો છું અને બેક આવી જાઉં છું. બેક આવી અને પછી મિત્રો તમારે બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. તો બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરશું મિત્રો, એટલે આજનો પ્રોજેક્ટ હશે મિત્રો. તો થોડુંક આમ આગળ આવવાનું છે. આગળ આવી અને ડબલ ટીક બતાવે તમારે, તો પેલું નહીં એના બીજું ટીક છે અહીંયા આવી જવાનું છે, ચાર ને પંદર સેકન્ડે આવી જવાનું છે. અને પછી મિત્રો જે આપણે ઓલો ફોટો બનાવેલો હતો મિત્રો, એ ફોટો લઈ લેવાનો છે. તો હું ફોટો આ લઈ લઉં છું મિત્રો. આ રીતનો આપણો ફોટો હશે, તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતનો આપણો ફોટો આવી જાય મિત્રો. તો ફોટોને એકવાર ટચ કરી આ થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ્લીટ એરિયા કરી લેવાનો છે. કદાચ નાનો મોટી સાઇઝ હોય તો પરફેક્ટ સેટ થઈ જાય, તો હશે નહીં પણ કદાચ હોય તો પરફેક્ટ સેટ થઈ જાય. પછી હવે એને પણ ખેંચી અને સોંગ નીચે લાવી દઈશું. આટલું કરી પછી મિત્રો તમારે આમ થોડુંક પાછું આમ આવવાનું છે આગળ, પાછા double mark double tick mark દેખાશે, તો આ ડબલ ટીક માર્ક દેખાય અહીંયા, તો પેલું ટીક માર્ક નહીં ના બીજા ટીક માર્ક ઉપર આવી જવાનું છે ચૌદ ને સિત્તાવીસ સેકન્ડે. અહીંયા આવી અને મિત્રો જે આપણે ફોટો એડ કરેલો છે એના પર ટચ કરી અને ફોટાની સાઇઝ અહીંથી વધારી લેવાની છે, આટલી કરી લેવાની છે. તો આટલી સાઇઝ ફોટાની કરી લેવાની છે. તો આટલું કરી લેશો એટલે આપણું આ એક કામકાજ ખતમ થઈ જશે. પછી મિત્રો પાછું તમારે અહીંયા આવવાનું છે.
પાછું આ જે બે ડબલ ટીક માર્ક છે ત્યાં આવવાનું છે. અહીંયા આવી અને પછી તમારે મિત્રો જે આ ગ્રુપ છે, મતલબ કે એક જ મિનિટ મિત્રો, પછી જે આ બીટ માર્ક ઉપર આવી આ જે ગ્રુપ છે, મતલબ કે તમને સમજાવી દઉં કે ઇફેક્ટ ગ્રુપ છે, આ ઇફેક્ટ ગ્રુપ ઇફેક્ટ ગ્રુપ છે એના પર ટચ કરવાનું છે ને એને અનગ્રુપ કરવાનું છે. તો માથે ટચ કરી આ થ્રી ડોટમાં જવાનું છે મિત્રો. થ્રી ડોટમાં જઈ અને તમને અનગ્રુપનો ઓપ્શન જોવા મળી જશે મિત્રો. તો આ અનગ્રુપ કરી દેવાનું છે આ ગ્રુપને. તો આટલું કરી દેવાનું એટલે આપણી જે આ ટેક્સ્ટને બધું લખેલું આવી જશે, ઇફેક્ટને આ બધું આવી જશે મિત્રો. તમે જોઈ શકો છો ઇફેક્ટને એવું બધું આવી જશે. પછી મિત્રો આપણે ફોટો જ્યાં કટ કરેલો હતો અહીંયા આવી જવાનું છે. તો પેલું બીટમાર્ક નહીં, બીજું બીટમાર્ક જે દેખાય અહીંયા આવવાનું છે. અહીંયા આવી તને અને આમ થોડુંક ઉપર આવવાનું છે. તો પાછા અહીંયા તમને બે ગ્રુપ જોવા મળી જશે મિત્રો. તો પહેલા ગ્રુપ ઉપર ટચ કરવાનું છે. પહેલા ગ્રુપ ઉપર ટચ કરી અને સ્ટાર્ટમાં આવવાનું છે અને જે આપણે ઓલો ફોટો બનાવેલો હતો એ ફોટાને લઈ લઈશું અને ખેંચી અને સાવ નીચે રાખી દઈશું અને જે શેપ છે એ શેપ બરોબર રાખી અને ફોટાને કટ કરી દઈશું પાછળનો પાર્ટ. તો ફોટા પર આ રીતનો માથે ટચ કરી અને પાછળનો પાર્ટ અહીંથી કટ કરી દેવાનો છે મિત્રો. તો આ એક ગ્રુપમાં આપણો ફોટો સેટ થઈ ગયો છે મિત્રો. પાછા એ ગ્રુપ પાસે જશું અને હવે બીજા નંબરના જે ગ્રુપ છે આપણું આ નીચેનું ગ્રુપ, એમાં પાછો ફોટો એડ કરશું. પાછા સ્ટાર્ટિંગમાં આવી જશું અને પાછો એ ફોટો લઈ લેશું અને પાછો ખેંચી અને ફોટાને નીચે લઈ લેશું અને પાછું જ્યાંની સાઈઝ છે અહીંયાથી કટ કરી દઈશું ફોટાને પાછળનો. તો હું પાછો કટ કરી દઉં છું ફોટાને. એટલે આપણું આ આટલું કામકાજ અહીંયા લગીને પૂરું થઈ ગયું છે મિત્રો. પછી મિત્રો તમારે હજી એક કામ કરવાનું છે મિત્રો. તમે વિડીયોને પૂરો જોઈ લેજો, કેમ કે પૂરો જોશો તો જ તમને આવું સ્ટેટસ બનાવતા આવડશે, નકર નહીં આવડે. તો હવે આપણું આટલું કામકાજ ખતમ થઈ ગયું છે મિત્રો. પછી મિત્રો તમારે શું કરવાનું છે, જે આપણે આ બે બીટ મારશે, મતલબ કે જે આપણે સોરી મિત્રો, જે આપણે આ ફોટો હતો આ રહ્યો, જે આપણે ફોટો છે એડ કરેલો છે, અહીંયા બીજા બીટમાર્ક ઉપર પાછું આવી જવાનું છે. બીટમાર્ક ઉપર આવી અને પાછો આપણે બીજો ફોટો પાછો જે મતલબ કે ફોટો બનાવેલો છે પાછો એડ કરવાનો છે મિત્રો. પાછો એડ કરી અને ખેંચી અને આમ સાવ નીચે લઈ આવવાનો છે. આ રીતનો ખેંચી સાવ નીચે લઈ આવવાનો છે આ રીતનો. અને જે આપણે આ ફોટો એડ કરેલો છે મિત્રો અહીંયા આવી જા રાખી દેવાનો, એના નીચે રાખી દેવાનો છે. અને પછી આ ફોટાને સોંગની સાઇઝ, મતલબ કે જે આપણી સોંગની સાઇઝ છે એટલી સાઇઝ રાખી દેવાની છે આ ફોટાની નીચેના. તો માથે ટચ કરી અને આ ઓપ્શનમાં જઈ પછી મિત્રો આ ઓપ્શન આવી જાય એટલે અહીંથી લંબાઈ મતલબ કે કરી લેવાની છે સોંગ જેટલી. તો લંબાઈ આપણી સોંગ જેટલી થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો આટલું કરી લેશો મિત્રો એટલે તમારે આટલું કરી લ્યો એટલે તમારે જોઈ શકો છો. હું થોડુંક તમને બતાવી દઉં સંભળાવીને. આટલું કરી લેશો મિત્રો એટલે તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે મિત્રો. કાંઈ જ કરવાની જરૂર નહીં પડે મિત્રો, એકદમ બનીને રેડી થઈ જશે. અને જે આપણા બીટ માર્ક છે એ બધા બીટ માર્ક મતલબ કે ઇફેક્ટ ને બધું આવી જશે. એટલે આટલું તમારે થોડુંક વિડીયો ધ્યાનથી જોઈ અને કમ્પ્લીટ કરી લેવાનું છે, એટલે કાંઈ જ તમારે બાકી નહીં, એ પરફેક્ટ તમારું સ્ટેટસ બનીને રેડી થઈ જશે. હવે મિત્રો આને સેવ કરવા માટે સેટિંગની બાજુમાં જે મતલબ કે ઓપ્શન છે અહીંયા ઉપર, અહીંયા આવી જવાનું છે. એ ઓપ્શન ઉપર આવી અને જે પણ તમે સાઇઝમાં રાખતા હોય એ રાખી દેવાની છે. તો હું એક હજાર એંસી રાખું છું, એ સાઇઝ રાખી અને મિત્રો અહીંયા એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો મિત્રો. અને મિત્રો આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે જે કંઈક ને કંઈક નવું લાવતા રહેશું. તો ચલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી મારા બધા મિત્રોને જય માતાજી.